ARAVALLI જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલા વાંદીયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના કાદવિયા ગામે જવાનો રસ્તો આઝાદીના વર્ષો બાદ પણ કાચો હોવાથી ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે રજૂઆતો કરવા છતાં રસ્તો પાકો નહીં બનતા અંતે ગ્રામજનોએ હવન અને રામધૂન બોલાવી હતી, જેમાં રામધૂન બોલાવી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો અને સત્વરે રસ્તો પાકો બને તેવી માંગ કરી હતી.
છેલ્લા આઝાદીના આટલા વર્ષ વીતી ગયા તે છતાં એ પ્રાથમિક સુવિધાઓની જેવા કે રોડ રસ્તાઓની કોઈ સુવિધા એ નહીં, અને બાળકોને જે પાયાની સુવિધા જેમ શાળામાં જાય છે એકસો આઠની સુવિધાઓનો પણ લાભ મળી નથી શકતો. રસ્તો પણ ખરાબ છે. અહીંયા લગભગ દોઢસોથી વધુ ઘરોની વસ્તી ધરાવતું આ ગામ છે અને છેલ્લા અમે રજૂઆત કરી કરીને અમે પંચાયત દ્વારા પણ રજૂઆતો કરી કરીને સરપંચશ્રીને પણ રજૂઆતો કરી, આગળ પણ અમારી રજૂઆતો પહોંચતી પહોંચે છે કે નહીં પહોંચતી, જેથી કરીને અમારે સરકારશ્રીને અનુરોધ છે કે અમારો રોડ જેમ બને એમ તાત્કાલિક તાત્કાલિક મંજૂર કરી આપે એવી અમારી માગણી છે. આ લગભગ અંદાજે ત્રણ કિલોમીટરનું છે અને દોઢસોથી પૂણા બસો ઘરોની વસ્તી ધરાવતું ગામ છે.
અને અમારી પંચાયત વિસ્તારની અંદર કાદવિયા દાંતિયા વજાપુરને જોડતો ડામર રોડની અમારા વર્ષો જૂની એક માગણી છે, જેમાં હું છેલ્લા સાત આઠ વર્ષથી સતત રજૂઆત કરતો આવું છું, પણ આ રોડની કામગીરી થતી નથી અને અહીંયાના લોકોને ખૂબ તકલીફ પડે છે. અને અમારા વિસ્તારમાં આ એકસો આઠ પણ નથી આવતી, જ્યારે કોઈ બીમાર થઈ જાય ત્યારે અમારા ઊંચા કરીને લઈ જવા પડતા હોય છે. બીજું કે આ રોડ નદી કિનારે આવેલો હોવાથી નાના બાળકો ભણવા જતા હોય છે ત્યારે પણ એક એમના જીવના જોખમે સ્કૂલમાં જવું પડતું હોય છે. એટલે અમારા સરકારને એક વિનંતી છે કે અમે અહીંયા સ્થાનિક તંત્રથી લઈને અધિકારીઓથી લઈને દરેકમાં અમે રજૂઆત કરી કરી અને થાકી ચૂક્યા છીએ. ત્યારે છેલ્લે અમે સર્વ ગ્રામજનો સાથે આજે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને એ યજ્ઞની અંદર જય શ્રીરામ ભગવાન સાથે અમે એક પ્રતિજ્ઞા લીધી હતી કે સરકારશ્રી અમારી આ વાતને માન્ય રાખે અને અમારો આ રોડ મંજૂર કરી આપો. બીજું કે અમે લેખિતમાં મુખ્યમંત્રી સાહેબશ્રીને પણ આવેદનપત્ર આપી ચૂક્યા છીએ. અમારા અહીંયાના સ્થાનિક તંત્રોમાં પણ અમે રજૂઆત કરી ચૂક્યા છીએ, અધિકારીશ્રીઓને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, છતાં પણ અમારું આ કામ છેલ્લા સાત વર્ષથી થતું નથી. એટલે અમે એક વિનંતી અને રજૂઆત કરીએ છીએ કે સરકાર અમારી આ વાતને ધ્યાને લે અને અમારો રોડ જલ્દીથી મંજૂર કરી આપો. તો આ એક વિસ્તારના લોકોને જે આ પ્રાથમિક સુવિધા કહેવાય કે જે રોડ રસ્તો પ્રાથમિક સુવિધા છે બાળકોને ભણવા જવા માટે, એટલે એક આ અમારો વિનંતી છે સરકારશ્રીને.